બીલીમોરા રેલ્વે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર એક ઉપર ડસ્ટબિનમાં બિનવારસી બેગ હોવાનો કંટ્રોલ રૂમને શુક્રવારે મેસેજ મળ્યો હતો, જે સાથે સુરક્ષા એજન્સીઓ હરકતમાં આવી હતી. નવસારી જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ જિલ્લા બોમ્બ ડિટેક્શન ડિસ્પોઝલ સ્ક્વોડના પીએસઆઈ પીએમ પટેલ, જીઆરપીના દેવેન્દ્રસિંહ ચુડાસમા, આરપીએફના A S I Mohanlal Meena, dog squad, fire, medical અને બીલીમોરા પોલીસ સહિત સંયુક્ત ટીમ યુદ્ધના ધોરણે બીલીમોરા રેલ્વે સ્ટેશન ઉપર ધસી આવી હતી. સુરક્ષા એજન્સીઓએ સ્ટેશન પ્લેટફોર્મ ખાલી કરાવી સલામત અંતરે દોરડા બાંધી આધુનિક સાધનોથી સુસજ્જ ટીમે તપાસ હાથ ધરી હતી. જે વેરા પાર્સલ ઓફિસ નજીક ડસ્ટબિનમાંથી ટાઈમ બોમ્બ મળતા તેમાંથી ઘડિયાળના એલાર્મ જેવો અવાજ આવતો હતો, જેને ડિફ્યુઝ કરાયો હતો. આ સમગ્ર ઓપરેશન પિસ્તાલીસ મિનિટમાં પાર પાડ્યું હતું, જે બાદ મોક ડ્રીલ હોવાનું ખુલતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.